નમસ્કાર મિત્રો, હું Raam. આપને જાણીને નવાઈ લાગશે કે છેક હું માસ્ટર ડિગ્રીમાં અભ્યાસ કરવા ગયો ત્યારે મને ખબર પડી કે સ્ત્રીઓમાં માસિક જેવું પણ કંઈક હોય છે અને પિરિયડ્સ આવે છે. દર મહિને પિરિયડ્સ આવતા હોય છે ને એના કારણે સ્ત્રીઓએ તકલીફો ભોગવવી પડે છે. વિચારો કે હું માસ્ટર ડિગ્રીમાં પહોંચ્યો ત્યાં સુધી મને ખબર નહોતી, કારણ કે સામાજિક જે આપણો ઢાંચો છે એ કેટલાક રિવાજોને કેટલાક બંધનોથી એની સાંકળથી બંધાયેલો છે અને ઘર પરિવારમાં અને સમાજમાં એ સંકુચિતતાઓ એટલી બધી રૂઢ થઈને ભરેલી છે. એના કારણે આવું મને આવી રીતે સમજ થતાં વાર લાગી હતી. વિચાર કરો કે એ પીરિયડ્સના દિવસોમાં જે દીકરીઓ, બહેનો, માતાઓને તકલીફ પડે છે એનો અનુભવ પુરુષ ક્યારેય ન કરી શકે, પરંતુ એની જાણ તો એ જ્યારે ખુદ જે લગ્ન જીવનથી બંધાય છે પછી એને એ સમજ આવે છે, ખબર પડે છે. જીતેન્દ્ર વાઘેલા અને બેન અસ્મિતા પરમાર દ્વારા એક સરસ મજાનું એક નાનકડું પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે. પુસ્તકનું નામ છે પિરિયડ્સ. અહીંયા આ પુસ્તક મારા હાથમાં છે, Periods the time to change. જુદા જુદા 20 ચેપ્ટરમાં લખેલું છે. પીરિયડ્સની સમજની જરૂરિયાત, પીરિયડ્સની સુગ એક સામાજિક શરમ, પીરિયડ્સથી આભડછેટ, માસિક ચક્રની સમજ, પીરિયડ્સનો ગર્ભાશય સાથેનો સંબંધ, પિરિયડ્સ આવવાની પ્રક્રિયા, પિરિયડ્સ આવવાની ઉંમર, પિરિયડ્સ દરમિયાન બદલાતા હોર્મોન્સનો પ્રભાવ, માસિક સ્ત્રાવ વિશે પ્રવર્તતી ગેરમાન્યતાઓ, માસિકના દિવસોની તકલીફો, માસિકના સમયમાં મૂડ સ્વિંગ, પિરિયડ્સ દરમિયાન સાર સંભાળ કેવી રીતે રાખવી, ભારે રક્તસ્રાવ અને અનિયમિત પિરિયડ્સ એ શું છે, ધાર્મિક ગ્રંથોના મતે માસિકની માન્યતા, મેન્સ્ટ્રુઅલ કપ, જે પહેલાં પેડ આવે છે સેનેટરી પેડ, એની જગ્યાએ હવે એક નવા દૃષ્ટિકોણ પણ આવ્યો છે, મેન્સ્ટ્રુઅલ કપ. પીરિયડ્સની તારીખ આગળ ધકેલવામાં અને એના પાછળ જે પરિણામો આવી શકે છે એના વિશેની સમજ પણ આ પુસ્તકમાં છે.
મોનોપોઝ, પૂર્વ માસિક ગાળો. સ્ત્રી અમુક વર્ષે પહોંચી જાય પછી એ મેનોપોઝમાં આવી જાય. સોરી, મેનોપોઝ એ શું છે, મેનોપોઝના લક્ષણો શું છે, મેનોપોઝ અને એના પછી સાવચેતી શું રાખવી જોઈએ, અને છેવટે પિરિયડ્સ અને સકારાત્મકતા, પોઝિટિવિટી. આવા જુદા જુદા 20 ભાગ એ પિરિયડ્સની સમજ માટે અને એના આસપાસની એને વધારે સારી રીતે સમજી શકાય એ માટે આ પુસ્તિકા છે. સરસ મજાની, ખૂબ નાની પુસ્તિકા છે પણ ખૂબ સારું એવું એમાં માહિતીનો ભંડાર છે. 40 પેજની એ પુસ્તિકા છે. હું ભલામણ કરું છું કે આ પુસ્તિકા દરેક ઘરમાં વસાવવા જેવી છે. દરેક દીકરીએ વાંચવાની, દરેક માતાએ વાંચવાની અને ખાસ દરેક પિતાએ વાંચવાની. દરેક દરેક પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં પણ આ પુસ્તિકા વસાવવી જોઈએ. અને પ્રાથમિક શિક્ષકો અને ખાસ કરીને શિક્ષિકા બહેનો, કેમ કે હજુ આપણે એટલા પ્રગતિશીલ તો નથી જ થયા કે ભાઈઓ આ પુસ્તિકા લઈને જાય અને એમને પ્રેમથી કોઈ સ્વીકારી લે. પ્રાથમિક શિક્ષિકા બહેનો છે એમણે આ પુસ્તિકા લેવી, વાંચવી અને એમની ત્યાં સાતમા આઠમામાં ભણતી દીકરીઓને આ પુસ્તિકા વંચાવવી, એની જે વાત છે એની સાથે શેર કરવી, જેથી કરીને એમને પિરિયડ્સ અંગેની સાચી સમજ આવે અને સાવચેતી શું રાખવી જોઈએ એની પણ સમજ આવે અને એની પાછળ જે એના જે માનસિક પરિસ્થિતિમાં જે આપણે ચેન્જીસ જોતા હોય, જેમ કે મૂડ સ્વિંગ થાય, ક્યારેક ગુસ્સો ને ક્યારેક ખુશ થઈ જાય ને, તો એ બધી સમજવાની સરળતા રહે અને એના કારણોની ખબર પડે. એટલે આ ખાસ વિનંતી છે આ પુસ્તિકા વસાવવા માટે. વાંચો, બીજાને વંચાવો. મેં તો જીતેન્દ્રભાઈને કીધું, ખાસ તો અલ્પાને ખબર પડી એટલે ડૉક્ટર પેલા અમારા મિતાલી, ડૉક્ટર મિતાલી સમોવા છે, એમણે કંઈક વાત રજૂ કરી હશે ને અલ્પા એ વાત વાંચી એટલે તરત જ કે આ પુસ્તિકા કે મગાવવાની છે. એટલે મેં જીતેન્દ્રભાઈને ફોન કર્યો, મેસેજ કર્યો અને વાત કરી તો એમણે સીધી જ મોકલાવી દીધી પુસ્તિકાઓ 10. એમણે ખૂબ સારા એવા પુસ્તકો, અંધશ્રદ્ધાનું એન્કાઉન્ટર ને નશો the death warrant ને આવા સારા સારા પુસ્તકો, નાના નાના પુસ્તકો લખીને સમાજમાં ઘણી બધી જાગૃતિ ફેલાય એના માટેના પ્રયત્નો જીતેન્દ્રભાઈ કરી રહ્યા છે અને બેન અસ્મિતા પણ સારું એવું લખે છે.
એટલે આપ સૌને વિનંતી છે કે આ પુસ્તિકા વસાવો, વાંચો, વંચાવો અને પિરિયડ્સ અંગેની ગેરસમજો દૂર કરો અને એની પાછળના જે વૈજ્ઞાનિક કારણો છે અને શારીરિક જે આપણી જે રચના છે, ખાસ કરીને સ્ત્રીઓનું શારીરિક રચના છે, એના ભાગરૂપે આ એક બાબત છે, એને સમજીએ, લોકોને સમજાવીએ, મળતા રહીએ.